એક યુવાન મહિલાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ. આ મૃતક યુવતીનું નામ સાક્ષી રાવજી રોકડે છે. માત્ર વીસ વર્ષની હોય અને સાત મહિના પહેલા તેણે પોતાના મનપસંદ યુવક મનોજ ખોરશે સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. ખટોદરા વિસ્તારમાં આવેલી સાક્ષી રોકડે પોતાના ઘરમાં આપઘાત કરવાની માહિતી મળી. પરિવારજનો, પાડોશીએ ખટોદરા પોલીસને જાણ પણ કરી. જોકે પોલીસ પહોંચી જઈને મૃતદેહને કબજામાં લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. આ સાક્ષી એસસી સમુદાયથી આવતી હોય એનો આરોપ હતો કે લગ્ન પછી પતિ મનોજ ખોરશે સાસરિયાઓ તેને સતત માનસિક, સામાજિક ત્રાસ આપતા. કટાક્ષો, દબાણથી પરેશાન થઈ તેણે આ પગલું ભર્યા હોવાનું પણ પરિવાર જણાવે છે. જોકે પિતા અને પરિવારજનોના આવેદનને આધારે પતિ તથા સાસરિયા પક્ષ સામે એસસી એસટી એટ્રોસિટી અધિનિયમ, આત્મહત્યાની પ્રમુખ ધારા અને ધરોપચારની લાગતી કલમો હેઠળ ગુનો નોંધાયો છે. હાલ તો પતિ અને સાસરિયા પક્ષની ધરપકડ માટે કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. યુવતીના મોબાઈલ ફોન, ચેટ્સ, રેકોર્ડ્સ, અવાજના ઓડિયો ક્લિપ્સ પણ તપાસના દાયરામાં લેવાયા છે.
જે તમારું નામ જણાવજો અને શું ઘટના બની હતી?
મારું નામ દીપક ખરડાટે છે. હું ભટારમાં રહું છું.
શું ઘટના બની હતી?
સાસુ સાસ એટલે સાસુનું, ઓવરનું અને નનદનું ત્રાસ હતું છોકરીને, અને જાતિવાર પરથી ગાળ બોલતી. એને એમ કહેતા હતા, એ છોકરો મારી મૂરીને એના ઘરથી રાત્રે બારેક વાગે એમને મૂકીને જતો રહેતો, અને એમ કહેતો હતો એની સાસ બધા એ કે તું અમારી જાતની નથી, તું નીચ જાતની છે અને અમે મરાઠા છે. એને એમ કહેતા કે એને છોડી દે, એટલે મારા છોકરીએ ત્રાસીને સુસાઇડ કરી લીધું.
એમનું શું નામ હતું અને ક્યારે લગ્ન થયા?
એના સાત મહિના થઈ ગયા છે મેરેજને.
શું નામ હતું એમની ઉંમર?
એનું મનોજ ખોરસે છે નામ.
છોકરીનું નામ શું?
છોકરીનું નામ સાક્ષી રોકડે છે.
શું માંગ?
અમારે એવી માંગ છે કે કે એને આજીવન સજા હોવી જોઈએ, કોઈ જાતિભેદ પર બોલવું નહીં જોઈએ.
Bureau report, Channel Eye Witness.